તમે બધા મારી જેમ એને ક્યારેક ક્યારેક હોટલમાં ગયા હશો ને એમાં આવું બધું એ લોકોએ તમને આપ્યું હશે. તમે બધા આ બધું બનાવીને ખાધું હોય કે ન ખાધું હોય, પીધું હોય કે ન પીધું હોય, મને ખબર નથી, પણ મેં ક્યારેય ટ્રાય નથી કર્યું. એટલે આપણે ટ્રાય કરી કે આ બધું કેવું બને, આ એકચ્યુઅલમાં કામ લાગે એવું છે કે નથી. હા, પ્લગ ઠીક અહીંયા લગાવવાનું છે. હાલો, જય માતાજી. પાણી નાખવાનું પહેલા.
હા, પેલા પાણી નાખવું પડે. બહુ નો નાખતી હો, આપણને ભાવે નો ભાવે.
આમાં કચરો છે, આ વિછળવું પડશે યાર.
આ વીછળી ને ખાઈ લો. આની ઉપર મૂક તો ગરમ થાય.
પણ આમાં મૂકેલું જ હતું ને યાર.
એક સેકન્ડમાં ગરમ ન થઈ જાય. ઈ આ કોઇલ પેલા ગરમ થાય પછી થાય બધું. એને કાઢીને ઓલા બાથરૂમમાં જઈને વીછળી નાઈ જાય.
આમાં પાછું આ લોકોએ લખ્યું છે કે આને ખાલી ગરમ પાણી માટે ઉપયોગ કરવો, દૂધ ગરમ કરવા માટે, ખીચડી બનાવવા માટે કે મેગી બનાવવા માટે આનો ઉપયોગ ન કરવો. શું અકોણા હોય, આટલી મોંઘી હોટલમાં રહે ને તો ઘરેથી ખીચડી મેગી લઈને આવે બનાવવા હાટુ, એટલે આમાં નહીં બનાવવાની, કોકના મશીન બગાડી નાખે. ફરીથી પાણી નાખવું. આ ગરમ કેમ નથી થતું યાર?
એલા ભાઈ, અહીંયાથી ચાલુ કરવાનું હોય, પેલા ચાલુ તો કર.
એ થાય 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 થાય, નો બરે, થઈ ગયું.
એલા પાણી વધારે નાખ, બરી જાય આવડીએ કોઇલ. કોઇલ બરી જશે પાણી.
પણ
આ અહીંયાથી બંધ કર, ઉકળી ગયું બધું, ધુમાડા નીકળે છે.
જો હવે પેલા પાણી આપણે આમાં નાખશું.
બહુ જાજી બનાવી.
આમાં આજે આટલું છે. જો આ આનાથી દૂધ બનશે.
આ શું છે? મિલ્ક પાવડર છે. આ બધા કેના પડીકા છે?
આ સુગર ફ્રી, કોકના ડાયાબિટીસ હોય તો આપણો કામનો નથી.
અને આ સુગરના પડીકા છે.
આ ખાંડ છે અને ચા. તમે કઈ ચા પીશો, આસામની કે ગ્રીન?
એલા
ગ્રીન ટી તો આપણા કામમાં એ તો ડીપ કરવાની જોઈએ ને, આમાં ગળવાનું ક્યાં હોય? પહેલા આપણે આમાં દૂધ નાખશું.
એલા બધું ઉડાડમાં દૂધનો પાવડર તો ચોંટી ગયો. એલા એ હલ હળી નથી આપી.
રોને અહીંયા મિક્સ કરવાની હળી નથી.
હું ઈ જ બોલવા જતો હતો.
હજી એક પડી કે નાખવા દો, થોડુંક જાડું દૂધ.
એટલે આટલામાં નો જાડું દૂધ કરવાનું.
રોને યાર, કરવાનું એ હજી પણ હજી આમાં હજી આમાં ખાંડ નાખું ને થોડીક ગળી કરું.
હું નાખું આમાં. બસ બસ, બહુ ગળી નહીં કર.
રોને પૈસા દીધા હે યાર, પણ આમાં નો એટલી ગળપણ હોય.
તો ગળી કરવાની.
આ ખાંડ અલગ હોય હલકી હોય, કોઈ સસ્તી ખાંડ હોય ને બહુ ગળી ન હોય, જાજી નાખો તો મોડું જ બને.
હવે
કલર ફરી જો ચા બનશે. અને એને પાંચ મિનિટ રહેવા દેવાનું. આમાં લખી હશે રીત વાહે, આપણે આમથી આમ તો રહેવાનું. એને ત્રણ ચાર મિનિટ રાખવાનું. ત્યાં સુધી એક મસ્ત વાત કહું. એકવાર હે ને અમે ક્યાંક હોટલમાં ગયા ને, મને ખબર નહોતી કે આમાં બીજું બધું ન બને, તો મેં આની અંદર ને પાણી, દૂધ ને ખાંડ ને બધું નાખી દીધું, તો ચા ઉભરાણી બધું બહાર નીકળ્યો કેટલીમાં. આ નીચેની આમાં કોયલ હોય ને એ હળગતા હળગતા રહી ગઈ. હજી આમાં કંઈક અવાજ તો આવે છે. આમાં સ્વિચ બંધ હતો અવાજ કેમ આવે?
નીકળતી વખતે આ બધા પેકેટ લઈ લેજો, આપણે ઘરે બનાવવા થાય જો સારી લાગે તો.
પણ ટેસ્ટ સારો હશે તો લઈ લે. તો મારી જીવનમાં ને પહેલી વાર આ ચા પીવાની ટ્રાય કરું. હું ઓલા દિવસે મેં બનાવી ત્યારે તો ઢોળાઈ ગઈ હતી. હાલો આપણે જોઈએ કેવી લાગે. Not bad, not bad.
તું કઈ માસ્ટર શેફ જેવી હું કે આમ ચા આવે આમ નમ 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 કર.
ના ના, હારી હારી લાગે, હારી લાગે, ચા જેવી જ લાગે છે, પીવો.
તે ચા જેવી લાગે છે? હો, ચા જેવી લાગે, સરસ છે.
હવે તમે બધા ક્યાંય જાવ ને તો બધું પડ્યું રાખી ન નીકળતા બહાર, આ બધું ટ્રાય કરીને પી જાજો. આપણે પૈસા દીધા શું કામ પાછું મૂકીને જવું જોઈએ? પી જાજો, ચા જેવું જ લાગે. અને આમાં ક્યારેક ક્યારેક કોફી આપે આ લોકો, કોફી કોફી જેવી જ લાગશે. આ એને આપણે ગુજરાતી હોય ને તો ખાંડ થોડી જાજી નાખો ને ગળું બને તો સારું લાગે. આપણે બધા શું થોડી ગળી પી ને એટલે. આ કોફી એને હેઠે પડી ગઈ હતી, અમને આપી હતી. કોફી એ બનાવું જ છું. કોફીનો ટેસ્ટ કેવો છે એ જાણવું હોય ને તો બ્લોગ જોઈ આવજો. એ આમાં નહીં બતાવે.